દ્વારકા નજીક ખાનગી બસે પલટી મારી દીધી. કુલંગા ચોકડી પાસે બસે પલટી મારી. જામનગરથી દ્વારકા જતી હતી આ બસ. ઇજાગ્રસ્તોને દ્વારકામાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. એક ખાનગી બસ જે પલટી મારી ગઈ. જામનગરથી દ્વારકા જતી આ બસ હતી. કુલંગા ચોકડી પાસે બસ પલટી મારી ગઈ. ઇજાગ્રસ્તોને સારવાર માટે દ્વારકા ખસેડવામાં આવ્યા છે. ઓખામઢી ટોલ પ્લાઝા અને 108ની ટીમ હાલમાં ઘટના સ્થળ પર પહોંચી ગઈ છે. જો કે સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. કેટલાક લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. દ્વારકા પાસેની આ ઘટના, જ્યાં કુલંગા ચોકડી પાસે જામનગરથી દ્વારકા જતી બસ પલટી મારી ગઈ. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા રાજુ રૂપારેલિયા. રાજુ, ક્યારની આ ઘટના છે? કેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે? શું માહિતી? જી રાજુ.
જી, જો વાત કરવામાં આવે તો ઓખા કુરંગા, ઓખા મંડળનું જે કુરંગા છે, કુરંગા નજીક છે તે એક પ્રવાસી બસ છે તે પલટી મારી છે. આ બસ છે તે અમદાવાદની હોવાનું જાણવા મળ્યું છે અને ગોલાઈમાં ડ્રાઈવરની અચડાઈને કારણે આ બસ છે પલટી મારી હોવાનું મુસાફરો છે તે વાતચીત કરી રહ્યા છે. વાત કરીએ તો બસમાં 45 થી 50 જેટલા લોકો હોવાની સંભાવના જોવા મળી રહી છે. ત્યારે તાત્કાલિક કુરંગા પ્લાઝાની જે ટીમ છે ટોલ નાકાની તે પહોંચી હતી. ત્યારબાદ 108 ત્યાં પહોંચી છે. 108 ત્યાં પહોંચીને મુસાફરોને લઈ આવવા માટે નીકળી ગઈ છે. ત્યારે ટોલ પ્લાઝાની એમ્બ્યુલન્સ છે તેમના અન્ય વાહનો છે તેના દ્વારા છે તે સરકારી હોસ્પિટલ ખાતે દ્વારકામાં લોકોને લઈ આવવામાં આવી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો આમાં 40 થી 50 લોકો હોઈ શકે, પરંતુ સદનસીબે દ્વારકાધીશની દયા છે કે કોઈના હજુ સુધી મોતના સમાચાર સાંપડ્યા નથી. આમાં નાના બાળકોથી માંડી વૃદ્ધો, મહિલાઓ, પુરુષો પર સમાવેશ થાય છે અને અમદાવાદના આ લોકો હોવાનું હાલ છે પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળ્યું છે. તમામ 50 જેટલા લોકો છે તે લોકોને અત્યારે પલટી બસ મારી ગયા બાદ અલગ અલગ વાહનો દ્વારા દ્વારકા હોસ્પિટલ ખાતે લાવવામાં આવી રહ્યા છે અને કેટલાને ઈજા છે તે અન્ય તમામ જે એમ્બ્યુલન્સો દ્વારકા આવી છે ત્યારબાદ જ ખબર પડી. હાલ વહીવટી તંત્રનો કોઈ પણ વ્યક્તિ અહીંયા મોજૂદ નથી. જી,
આભાર આપનો તમામ માહિતી બદલ. તો અમદાવાદથી જતી આ બસ હતી જે દ્વારકા નજીક પલટી મારી ગઈ. બસમાં 50 જેટલા લોકો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જોકે કેટલા લોકો ઇજાગ્રસ્ત થયા તે ચોક્કસ આંકડો હજુ સુધી જાણી શકાયો નથી, પરંતુ કોઈ પ્રકારની જાનહાનિ નથી થઈ. જે લોકો ઇજાગ્રસ્ત થયા છે તેમને દ્વારકાની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે.